ભાઈ સેટ છે.
બોલો, એકવાર કહીજો હેલો મો વાળું કહીજો.
હેલો મોવા, કેમ છો બધા?
નાસ્તામાં જો આ છે, ગાંઠિયા છે, ભજીયા છે ને આ બે ધમભાઈ ને પૈસા ને પૈસા.
મજામાં? ઓકે.
આ મિસ્ટર ધમુ, પણ ઓલા નહીં, આ ધમભાઈ અલગ છે, આ ભાવનગર વાળા છે.
ભાઈ ફૂલ હોય છે ભાઈ, ગોદડું હોય તો વ્યવસ્થા કરાવો.
કેવી ટાઈટ હોય! જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો મિત્રો? તો બધા મજામાં જ હોવા જોઈએ. આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય મારા કલેજાઓ. તો આજે આપણે ફ્રી વાર વ્લોગ ચાલુ કરી દીધો છે. તો આજે આપણે જઈએ છીએ સારંગપુર. ચોટીલા હતા, ચોટીલાથી જઈએ છીએ તો સારંગપુર. આજ દાદાના દર્શન કરવાના છે. તો અહીંયા આપણે હોટલ આવી ગઈ છે, તો આપણે નાસ્તો કરવાના છીએ. તો બધા કન્ટિન્યુ રહેજો ને નવા હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો તમે જોવો તો ખરા, પણ લાઈક કેમ ના કરતા? તો ફટાફટ લાઈક કરી નાખો. હાલો, તો લાઈક કરીને પછી આખો વિડીયો જોઈ નાખો. તો આજે તમને દાદાના દર્શન કરાવવાના છે, કન્ટિન્યુ રહેજો. ને આપણે છે ને નાસ્તો કરવાનો. હોટલનું નામ શું છે ખબર? મને ખબર નહીં,
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
તો આગળ બતાડો તમને બહાર જઈને. તો ચાલો જઈ બહાર ને ઓલા ભાઈ ભાવનગરની હસ્તી છે એ આપણને નાસ્તો કરાવવાની છે. તો નાસ્તો કરીને પછી નીકળી એટલે તડીકો ન થઈ જાય. ચાલો તો કન્ટિન્યુ રહેજો બધા. આ ભાઈ પૈસાનું બિલ ચૂકવવાના છે ને અમે બધા ખાવાના છે. આ ભાઈ તો મહેમાન છે એટલે આની પાસે પૈસા ન લેવાય આપણે.
આ ગાંડી
આ સોડી ગાંડી છે, પાકું ને? ગાંડી છે ને?
બોડાઈ છે. જો, એકલી એકલી ગાંડી
એ સોડી ખર્ચો કરાવી નાખ્યો એના પપ્પાને લાડ બધો.
એકલી એકલી ગાંડી ખાય છે.
જો કોણ ખાય.
એકલી એકલી ગાંડી.
ચાલો મિત્રો, તો નાસ્તો કરીએ. હાલો, જો કંઈક આવું છે નાસ્તામાં. જો આ છે, ગાંઠિયા છે, ભજીયા છે ને આ બે ધમભાઈ ને પૈસા ને પૈસા. હાલો, બોલો, એકવાર કહીજો હેલો મો વાળું કહીજો.
ભાઈ સેટ છે. હેલો મોવા, કેમ છો બધા? મજામાં? ઓકે.
આ મિસ્ટર ધમુ, પણ ઓલા નહીં, આ ધમભાઈ અલગ છે, આ ભાવનગર વાળા છે.
મિસ્ટર ભવાની ભવાના.
આ મોવાની હસ્તી છે બધી. તો ચાલો નાસ્તો વાસ્તો કરી નાખીએ.
હેલો રામુ. હેલો મો, કેમ છો બધા? મજામાં?
આપણે બે જોડી શું કરે?
હે,
આ શું કરે?
આપણી તેજોરી અત્યારે
ભૂખી છે
ભૂખી થઈ છે, એટલે થોડુંક એને ઓઇલ પાણી અને થમ્સઅપની બોટલ એક દેવી પડે આમાંથી દીધી છે, બરાબર?
એટલે આપી દીધે.
અમારો વિડીયો જોવાનું ભૂલતા નહીં.
હમ
તમને વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં.
બોલતો હેલો.
હાલ બોલો લે. હાલો તો મિત્રો આપણે ક્યાં પોગી ગયા છે ને આ ભાઈ કે છે આપણે ભાવનગર વાળા મહેમાન.
તો આપણે અત્યારે પહોંચી ગયા છીએ સાળંગપુરમાં, જે કષ્ટભંજન દેવ છે.
એ દીદી દીદુ.
જે ક્લેમાં કાઢવામાં
ચાલો તો મિત્રો ફાઇનલી આપણે સારંગપુર દાદા પોગી ગયા છીએ. અહીંયા છે ને ટાઈટ હોય છે ફૂલ, એટલે
અરે ભાઈ ગોદડો આપો ભાઈ, ફૂલ હોય છે ભાઈ, ગોદડું હોય તો વ્યવસ્થા કરાવો.
કેવી ટાઈટ હોય છે અત્યારે, ફૂલ ટાઈટ હોય છે. એક વાગવા આવી ગયો છે એટલે આમ ફોન.
જમવાનું કરાવો, જમવાનું પેટ ભૂલે ખાલી છે.
હા ભાઈ તો ખાવા જ આવે ભૂખડી બારે, ફોન ગરમ થઈ ગયો એટલે પછી પાછા. ચાલો તો દાદાના દર્શન કરવા જઈએ હવે. દાદાના દરબારમાં આવી બધી મોજ છે, પાણીના ફુવારા ફુવારા. ચાલો મિત્રો ફાઇનલી આપણે જઈએ છીએ દાદાનો પ્રસાદ લેવા. દાદાના દર્શન કરી લીધા હોય તો જય હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં. સારંગપુર વાળા દાદા પ્રસાદ લેવા જઈએ છીએ. જો અહીંયા દાદરાની ફૂલ સુવિધા છે, તો આપણે પગથિયા ચડીને જ પ્રસાદ લેવા જવાનું. ચાલો બધા કન્ટિન્યુ રહેજો. ત્યાં સુવિધા કેવી છે, આપણે તો દાદરા અહીંથી ચડવાના છીએ. ચાલો મિત્રો અમે પ્રસાદ લઈ આવીએ. હાલો તો ફાઇનલી મિત્રો વાટકા લઈ લેતા છે, અહીંયા ડીશો છે લઈ લઈએ. જમવાની સુવિધા કેવી છે ને બતાવી દો. ડાઇનિંગ ટેબલ ઉપર બેસીને જમાડે છે એવી સારંગપુર દાદાને સારંગપુરમાં સુવિધા છે ફૂલે ફૂલ.
માછલા.
दोनों भाई साथ में। મિત્રો, આપણે પ્રસાદ લઈ આવ્યા, દર્શન કરી લીધા હતા ને તમે નવા હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો ને જય હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળીએ નવા વિડીયોમાં, તો ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય. તો ચાલો, બાય બાય.